ગારિયાધારમાં પીએમ વાયજી યોજનામાં અરજદાર સાથે અન્યાય થતા તાલુકા વિકાસ અધિકારીને લેખિત રજૂઆત કરવામાં આવે ગારિયાધાર તાલુકાના નાના ચારોડિયા ગામે પીએમ વાયજી યોજનામાં અરજદારને અન્યાય થતો હોવાથી લેખિત રજૂઆત કરવામાં આવી રજૂઆતમાં જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત પાસ થયેલ અવસ્થા ઠરાવ અને પંચરોજ કામમાં ગેરરીતિ આચરવામાં આવી રહી હોય પચાસ વર્ષ જૂનું કાચું અને જર્જરિત હાલતમાં મકાન હોવા છતાં મકાન રદ કરવામાં આવી રહ્યું હોય તેમજ મંજૂર થયેલ મકાનનો એક હપ્તો ખાતામાં પડેલ હોવા છતાં પરત લેવડાવેલ હોય લાભાર્થી દ્વારા એવો પણ આક્ષેપ કરાયો છે કે અમુક મકાન એવા પણ પાસ કરવામાં આવી રહ્યા છે કે જે જમીન ખેતીલાયક અને વાવેતરવાળી જમીન અને તેઓ પીએમ કિસાન યોજનામાં મળતા લાભો પણ મેળવતા હોય વગેરે કે રીતે આચરવામાં આવી રહ્યાના આક્ષેપ સાથે આવેદન પત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી ત્યારે તંત્ર દ્વારા યોગ્ય તપાસ કરી જરૂરિયાતમંદ લાભાર્થીઓને યોજનાનો લાભ મળી રહે અને કે રીતે આચરના સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી રિપોર્ટર રમેશ મકવાણા યશવી ગુજરાત ન્યૂઝ ગારિયા મારું નામ ઘનશ્યામસિંહ દાનુભા ગોહિલ ગામ નાના સારોડિયા ગારીયાધર તાલુકા પંચાયત કચેરી અમે આવ્યા છે અમારી રજૂઆત કરવા કે અવારનવાર મંત્રીને કીધેલું ટીડીઓ સાહેબને કીધેલું મારું મકાન મંજૂર થયેલું મકાનમાં હપ્તો પડેલો અને ત્યાર પછી વૈશાલીબેન જે હતા વિષ્ણાત અધિકારી તેણે એમ કીધું કે તમે કામ ચાલુ કરી દો પછી તમારા પૈસા ઉપાડશે મેં કામ ચાલુ કરી દીધું પછી મને કે લેન્ટર માળીએ પૂગે કામ તમારું એટલે તમારા એંશી હજાર રૂપિયા આવશે લેન્ટર માળીએ પૂગ્યું એટલે કે સત બીડી ગયો એટલે એકારે ક્યારે તમારા પૈસા આવી જાય સત બીડાઈ ગયો ત્યાર પછી પૈસા આવ્યા નથી અને તલાટી મંત્રી સરપંચ ટીડીઓ સોખ્ખે સોખો ભ્રષ્ટાચાર કરે છે અવારનવાર સરકારમાં અમે રજૂઆત કરેલી છે છતાં પણ અમારો કોઈ અવાજ સાંભળતું નથી જય હિન્દ જય ભારત ગોહિલ રવિરાજસિંહ યેસુભા ગામનાના સારોડિયા તાલુકો ગાડિયાધર તાલુકા પંચાયત કચેરીમાં આવ્યા છીએ અમારી રજૂઆત કરવા પરાકમથી જાંભાનું મકાન કાશું સત્તા એને કાઢી નાખેલું છે પાકું મકાન થવા દીધું નથી તાલુકા પંચાયતમાં રજૂઆત કરી હતી સ્ટીડિયો સાહેબને કરી હતી ત્યાર પછી ભાવનગરથી જોવા આવ્યા હતા તોય એમાં કાંઈ ઉલ્લેખ મળ્યો નહીં સતા પાકા મકાન છે તોય સતા કાસા પાકા મકાનવાળાને મકાન મંજૂરી આપી દીધી છે તો આનો અમારે નિર્ણય લેવા માટે અમે સરપંચને ફોન કર્યો તો સરપંચ એવું કે મને ખબર નથી સરપંચ કોણ છે એ છતાં અમે પછી પાછા સુધીરભાઈ વાઘાણી ને ગયા હતા તો એમને ઓફિસે જઈને કીધું હતું કે અમારે આ રીતનું છે આ ભાઈનું કાસું મકાન છે તોય તે નીકાળી દીધું છે પછી ત્યારે સુધીરભાઈ કીધું હતું હા એ અમે એનો નિર્ણય લઈશું તે પછી કોઈ જવાબ આવ્યો નથી આની અમારે રજૂઆત કરવાની છે કે આનો પાકો ન્યાય મળે અને આ અન્યાય છે ભ્રષ્ટાચાર થાય છે એનો અમને ન્યાય મળવો જોઈએ અમે આરટીઆઈ દ્વારા રજૂઆત કરીએ છીએ કે અમને આનો પૂરેપૂરો હિસાબ કિતાબ આપી દેવો જોઈએ